આપણું થરાદ એ બિઝનેસ માટેનો મોટો હબ બનવાનું છે. આપણું થરાદ જેની અંદર અનેક બહારથી પણ લોકો રોકાણ કરવા માટે વિચારી રહ્યા છે કે અમે આવીને અહીંયા ધંધો કરીએ તો એક રોજગારી માટેની મોટી તકો આપણે ત્યાં ઊભી થશે. આપણી જીઆઈડીસીનું પણ કામ મંજૂર થઈ ગયું છે, એટલે હવે એના ઉદ્યોગ ધંધા ત્યાં પણ ડેવલપ કરવાના છે. એના પ્લોટ પાડીને આપવાનું કામ એ નજીકના દિવસની અંદર રાજ્ય સરકાર કરવાનું છે. એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચરનું કામ પણ હાથ ઉપર લઈ લીધું છે. તો એક બાજુ ઉદ્યોગની વ્યવસ્થા થાય, એક બાજુ એજ્યુકેશનની વ્યવસ્થા સરસ થાય, બીજી બાજુ ઇન્ફ્રાસ્ટ્રક્ચર તો તમે જોતા હશો આપણા રોડ કેવા હતા ને કેવા થઈ ગયા છે. આમ જુઓ ને, આમ રોડ ખાલી હાઈવે ઉપર નીકળો તો પણ અંદાજ આવે છે. હજુ શહેરની અંદરની વ્યવસ્થા આપણે કરી રહ્યા છીએ. હજુ દરેક મોહલ્લા સુધી કેમેરા ગોઠવીને એક સલામતીનું વાતાવરણ થાય, કંઈ પણ કોઈના માટે દરેક આગળ વધી શકે. મને હમણાં બહારથી આવેલા વડોદરાના એક ભાઈએ વાત કરી કે સાહેબ, અમને તો એવું લાગતું હતું કે આ વિસ્તારની અંદર આવશું તો શું થાય, પરંતુ થરાદ તો ખરેખર અદ્ભુત છે. મેં કીધું કેમ? કે અહીંયા આવ્યા પછી અમને ખબર પડી કે અહીંયા તો કોઈ લુખાગીરી નથી, અહીંયા તો કોઈ દાદાગીરી નથી, બધા લોકોને બિઝનેસ કરવો છે, બધાને સુખી થવું છે. યાર, આવી આપણી થરાદની જે આબરૂ છે ને એ આપણી બધાની મોટી સ્ટ્રેન્થ બનશે, આપણી બધાની મોટી સ્ટ્રેન્થ બનશે. અહીંયાની પ્રમાણિકતા, અહીંયાની સલામતી, અહીંયાનો સારો વ્યવહાર, અહીંયાનો ધંધા પ્રત્યેનો ભાવ એ બધાને આગળ લઈ જશે. આપણી નવી પેઢી માટેના જો ભેજ બની રહ્યો છે એની અંદર એક પ્રમાણિકતા, એ પણ એવડો મોટો ભેજ આપણે બનાવવો જોઈએ અને એના કારણે જ આગળ વધી શકશું. હું થોડા દિવસ પહેલા એક દીક્ષાના કાર્યક્રમની અંદર જૈન સમાજમાં અમદાવાદ ગયો હતો. તે બધા આપણા શ્રેષ્ઠીઓ મળ્યા હતા, જૈન સમાજના બધા વડીલો, અને બધાએ વિચાર એવો કર્યો છે કે અહીંથી અમે વર્ષો પહેલા ગયા હતા, પરંતુ હવે એક એક મકાન તો અમે થરાદમાં બનાવી દઈશું, અહીંયા આગળ અમે આવશું. એ પણ વિચારી રહ્યા છે કે આપણે રોજગાર ધંધા અહીંયા ઊભા કરીએ. અને અહીંના યુવાનો, અહીંના ગ્રામીણ કક્ષાએ કામ કરતો યુવાન એ મોટું સપનું જોવે છે અને એના માટે મહેનત કરે છે. મેં કેટલા બધા સ્ટાર્ટઅપ જોયા અહીંયા. ઓહો, આટલું મોટું વિચાર કરી શકે જે અમદાવાદની અંદર મુંબઈમાં બેસીને જે ના વિચાર કરી શકે એવો વિચાર આપણા યુવાનો કરી રહ્યા છે. હું એ બધાને ભરોસો આપું છું કે ધૈર્યપૂર્વક તમે કામ કરજો. કામ કરતા ટાઈમે તમને ક્યાંય પાછા નહીં પડવા દઈએ. એના માટે પીઠની પાછળ અમે મજબૂતાઈથી ઊભા છીએ. તમે આગળ વધો, કામ કરો બધા, અને કામ કરીને આપણા થરાદનું નામ રોશન કરો. આપણો વાવ થરાદ જિલ્લો એ દેશની અંદર સૌથી સારો જિલ્લો બનાવવા માટે આપણે બધાએ મહેનત કરવી પડે. એટલી સરકારની મહેનત નહીં, સરકારની તરફથી જે કંઈ કામ કરવું હશે એ બધું કરશું, પણ આપણે બધા ભેગા મળીને આ કામને આગળ વધારીએ. તમને બધાને હૃદયથી ખૂબ શુભકામનાઓ. એક તલાવ ભરવા માટેની જે વાત હતી, થોડા દિવસ પહેલા કેનાલમાં વાત કરી હતી, તો કેનાલોનું કામ તો પાણી ચાલુ થઈ ગયું છે, એટલે તમારું બાજરી હાજરી પાકી જાય એના માટેનું ગોઠવણ કરી છે.
મને આજે બધા તલાવ માટે પણ વાત કરતા હતા કે તલાવમાં જો પાણી ભરાઈ જાય તો એમણે બાજરીઓ પાઈ છે અને થોડી મગફળીએ પાઈ છે, તો આવતીકાલથી એ કામ પણ ચાલુ, પાણી ચાલુ થઈ જશે અને તલાવ ભરાવાનું કામ ને સુજલમ સુફલમમાં પણ પાણી પહોંચાડીશું. એટલે આ ઉનાળો વળી પાછો સુખે થઈ જાય, પાણીના તળ પણ જમીનની અંદર પાણી પણ ઉતરી રહ્યું છે અને પાણી ધીમે ધીમે કરતાં ઉપર આવશે અને માત્ર દસ વર્ષના સમયની અંદર પાણીના તળ જેમ પહેલાં હતા ને એ જ રીતે ફરી પાછા ઊભા થવાની વ્યવસ્થા થશે, તો પાણીની સમસ્યાનો પણ ઉકેલ આવશે. શિક્ષણની સારી સંસ્થા ઊભી કરવી છે અને મારે આજે જાહેરમાં કહેવું પડે કે શિક્ષણના કામ માટે, આરોગ્યના કામ માટે આ ધરતીના સપૂત ભાઈ ગૌતમભાઈ એમણે પણ કહ્યું છે કે થરાદ માટે જે કંઈ કરવું હોય એના માટે અમે મદદ કરશું. તો આવનારા સમયમાં એ પણ એક મોટું કામ એ એમને અહીંયા લાવવાના છે અને આપણે બધા ભેગા મળીને આપણા થરાદને આગળ વધવા માટે એમનું સ્વાગત માટેનો કાર્યક્રમ પણ બધા ભેગા મળીને કરશું અને અહીંયા પણ એ આવીને મોટું કામ ઊભું કરે તો સરસ થાય. આપણા રણ પ્રદેશની અંદર સોલાર આધારિત ગ્રીન હાઇડ્રોજનનું કામ પણ થવા જઈ રહ્યું છે, તો એક આખો ડિસ્ટ્રિક્ટ પણ સોલાર ડિસ્ટ્રિક્ટ બની રહ્યો છે. તો એમાં પણ જે ખારી જમીન હોય એની અંદર ભલે કામ કરે, મીઠી જમીનની અંદર ખેતી કરશું, ખારી જમીન હોય ત્યાં સોલારનું કામ થાય, તો એક પણ ઇંચ જમીન આપણા વિસ્તારની પ્રોડક્ટિવિટી વગરની ન રહે. તો નવી પેઢીના દીકરા દીકરીઓને રોજગાર માટેની ખૂબ મોટી તકો અહીંયા આપણે ઊભી કરવી છે. કેમ કે ભણી રહ્યા છે, પ્રાથમિક શાળામાં ભણે છે, હાઈસ્કૂલમાં ભણે છે, પરંતુ ભણ્યા પછી એમને પણ રોજગારીની જોશે, એમને આગળ વધવું છે. તો એ માટે અત્યારથી જ આપણે ભેગા મળીને કામ કરીએ. પુનઃ તમારી ટીમને હૃદયથી ખૂબ શુભકામનાઓ અને તમામ થરાદવાસીઓને હૃદયથી ખૂબ ખૂબ અભિનંદન આપું છું. ધન્યવાદ.
આ Expo નો જેને વિચાર આવ્યો એવા અમારા જયપ્રકાશભાઈ જોશી, જે વ્યવસાય લેબોરેટરી છે, પત્રકાર છે અને ખૂબ ઉત્સાહી છે. ભારત.